saurashtra Universityમાં કાઠિયાવાડી ઘોડા આવશે, યુવાનો માટે હોર્સ રાઇડિંગનો કોર્સ શરૂ થશે, ઘોડાઓની ઐતિહાસિક બાબતો પર સંશોધન થશે. સપના ખૂબ મોટા મોટા બતાવાયા, પરંતુ વાસ્તવિકતા બીજા દૃશ્યમાં જોવા મળતો તબેલો છે, જેને બનાવવા માટે તેર વર્ષ પહેલા વીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ એક સારો ઉદ્દેશ પાર ન પડ્યો. બે હજાર દસ અગિયારમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ફાળવી હતી ગ્રાન્ટ. પચાસ પોઈન્ટ પાસઠ લાખની ગ્રાન્ટમાંથી વીસ લાખના ખર્ચે બન્યો તબેલો. તબેલો બન્યો, પરંતુ ઘોડા ના આવ્યા. આપણે ત્યાં કહેવત છે કે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા માર્યા, પરંતુ અહીં તો ઘોડા જ ખરીદવામાં યુનિવર્સિટીનું તંત્ર ઊંઘતું રહ્યું. તેવામાં તાળા મારવાનો કોઈ સવાલ જ નથી રહ્યો. એટલું જ નહીં, પશુપાલન વિભાગે ઘોડા ખરીદવા માટેના ત્રીસ લાખ પરત લઈ લીધા. એટલે કે પ્રધાનમંત્રી મોદીએ જે કાઠિયાવાડી ઘોડાના સંશોધનનું સપનું જોયું હતું, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં યુવાનો માટે હોર્સ રાઇડિંગનું સપનું જોયું હતું, તે સપનું જ રહી ગયું.
saurashtra Universityને બે હજાર દસ અગિયારમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન, સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ એકાવન લાખ રૂપિયાની ગ્રાન્ટને બે હજાર સત્તર સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો, પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે બે હજાર સત્તર સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન દોર્યો હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. ન આ શેડની જે જે પ્રોજેક્ટ હતો એની અંદર ન ઘોડા આવ્યા, ન ઘાસ આવ્યા, માત્ર ને માત્ર વીસ લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. એટલે ઘોડાના નામે વીસ લાખ રૂપિયા સત્તાધીશો ચરી ગયા તેવું સ્પષ્ટપણે કહી શકાય.
જ્યારે આ મુદ્દે અમે યુનિવર્સિટીના કુલપતિ સાથે ચર્ચા કરી તો સાંભળો તેમણે રમૂજી શું જવાબ આપ્યો.
બાંધકામ એટલા માટે કે જ્યારે આ પ્રોજેક્ટ હાથમાં લીધો ત્યારે એક સાઈડ એની એકેડેમિક હતી, એ આપણે પૂર્ણ કરી, પરંતુ ઘોડા આજે બે પેરેલલ ચલાવવું પડે. પેરેલલ ચલાવીએ તો જ એને જે ટેન્ડર અન્વયે આપણે જે પશુની ખરીદી કરીએ તો એને રાખવા ક્યાં, એ સવાલ આવે. બીજું એને એને પાછા નિભાવવા માટે કાયમના એક ઘોડા દીઠ બે બે હજારનો જે તે સમયે ખર્ચો આવતો હતો. પછી એનો માણસ રાખવો પડે, એ દૈનિક એને માનો કે રૂટીન એકથી બે હજાર રૂપિયા એ માગતા હતા. આમાં આપણે ટેન્ડરમાં સક્સેસ ન ગયા અને ટેન્ડર અન્વયે કોઈ ભાવ ના આવ્યા. એ ભાવ ના આવ્યા એટલે આપણે આ પશુઓની ખરીદી કરી શક્યા નથી.
બે બે વાર અશ્વોની ખરીદી માટે ટેન્ડર બહાર પાડ્યું, છતાં યુનિવર્સિટીને અશ્વો ન મળ્યા અને પછી અશ્વો મળતા હતા તો તેનો નિભાવ ખર્ચ વધી જતો હતો.
એવું લાગે છે કે આગોતરા આયોજનો માટે હંમેશા તૈયાર રહેતી saurashtra University ઘોડાઓની ખરીદીનું આગોતરું આયોજન કરતા ભૂલી ગઈ અને પહેલા જ તબેલો બનાવી નાખ્યો. અહીં તો ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, કારણ કે તબેલાને જોતા તેમાં વીસ લાખનો ખર્ચ કર્યો હોય તેવું લાગતું નથી. એટલું જ નહીં, તબેલો બનાવ્યા પછી પણ તેની જાળવણી પણ યુનિવર્સિટી કરી શક્યું નથી. ત્યારે જ તો તબેલાની અંદર કાંટાળા બાવળ ઉગી ગયા છે, લોખંડના ગેટ તૂટી ચૂક્યા છે, દ્રશ્યો પોલ ખોલી રહ્યા છે. ત્યારે હવે આ ધૂળ ખાતા તબેલામાં ભવિષ્યમાં ઘોડા પુરાય છે કે પછી તબેલો જ ભૂતકાળ બની જાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કેવિન નિમાવત સાથે reporter Shani Maiyad, V T V news, Rajkot.